નમસ્તે ખેડૂત મિત્રો, વીઆર બજાર ભાવની ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બજાર અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં વાયદા બજારમાં થઈ લાલચોળ તેજી, જેથી કપાસના ભાવમાં માત્ર એક દિવસમાં મણે સો રૂપિયાનો સુધારો. સાથે જ હાલ રૂ બજાર અને ખોળ બજાર કેવું છે તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે કપાસના ખેડૂતો થાકી ગયા છે. કપાસની આવકો માર્કેટ યાર્ડમાં આટલી બધી કેમ વધી રહી છે તે નથી સમજાતું. હાલ કપાસના ખેડૂતોની વેચવાલી અત્યારે વધીને ફરી એક લાખ ત્રીસ હજાર મણની થઈ હતી. કપાસની આવકો એકાએક વધી ગઈ છે, પરંતુ તેની સામે ફરી કપાસના બજારમાં એકવાર ફરી તેજીની શક્યતાઓ નીકળી રહી છે. જૂના કપાસના ભાવ હાલ નવા કપાસની હારોહાર જોવા મળી રહ્યા છે. એટલી વેચવાલી જો કે ન્યૂયોર્ક બજારમાં અથડામણ અહીંયા જોવા મળે છે ને તે ઉપરાંત ગઈકાલે રાત્રે ન્યૂયોર્ક કોટન વાયદામાં ઝટકો લાગીને ચાર સેન્ટનો મોટો ઉછાળો આવ્યો હતો. કપાસનો ભાવ માર્કેટ યાર્ડમાં એકાએક મણે ચાલીસથી લઈને પચાસ રૂપિયાનો આજે ઉછાળો હતો. જો કે તેની અસર બધે નથી જોવા મળીને ઘણા બધા યાર્ડમાં સરેરાશ બજાર સોળસો પચાસ કે સોળસો પચાસથી ઉપરનું જોવા મળતું હતું. તો સરેરાશ અત્યારે ઘણા બધા ખેડૂતોને બારસો પચાસથી સોળસો ને વીસ સુધીના ભાવ મળતા હતા. બેસ્ટ કપાસ હોય તો ગામડે બેઠા પણ પંદરસો પચાસથી સોળસો વીસ સુધીના ભાવ ઓફર થતા. તો ગામડે બેઠા અત્યારે કપાસની વેચવાલી નથી. શંકર રૂ ગાંસડીના ભાવની વાત કરીએ તો ત્રણ દિવસથી સતત સુધારો થઈ ખાંડીએ એક હજાર વધીને આજે એકસઠ હજારથી એકસઠ હજાર પાંચસોના ભાવ હતા. એમસીએક્સ વાયદો બસો ને સાઠ રૂપિયા વધી બાસઠ હજાર પાંચસો એંસીનો હતો, જ્યારે મે વાયદો ચારસો વધી ચોસઠ હજાર નવસોનો હતો. ન્યૂયોર્ક કોટન વાયદા બે સેન્ટની મુવમેન્ટ વચ્ચે ગઈ રાત્રે સારી એવી મુવમેન્ટ જોવા મળી, જેથી આજે બજારમાં એમસીએક્સમાં એક હજારની તેજી હતી. તો મિત્રો, હવે કપાસના ભાવમાં શું જોવા મળી શકે? તો ફરી કપાસનું બજાર હવે તેજી તરફ ચાલુ થયું છે. એકવાર ફરી તમામ યાર્ડની અંદર સત્તરસોના ભાવ જોવા મળશે અને ખેડૂતોને પ્રતિ મણે સત્તરસોના ભાવ કે અઢારસોના ભાવ મે મહિના દરમિયાન થઈ જાય તેવી ધારણા છે. તો હવે વિવિધ માર્કેટના ભાવ આ મુજબ રહ્યા હતા, જે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે.